નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
લગ્નસરાની સિઝનમાં ખેડામાં એક વિવાદ ઊભો થયો છે. પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ ઘટનાની વિગતો એવી છે કે ખેડા કેમ્પ નજીક એક લગ્ન યોજાઈ રહ્યા હતા. આ દરમિયાન અહીં એક બાજુ વરપક્ષ અને બીજી બાજુ કન્યા પક્ષ ડીજે લઈને આવ્યું હતું. જો કે રસ્તા વચ્ચે રહેણાંક વિસ્તારમાં બંને વરઘોડાના આયોજકોએ ડીજે જોર જોરથી ઊંચા અવાજ વગાડવાનું શરૂ કરી દીધું હતું. લગ્ન પ્રસંગમાં જાણે બંને ડીજેએ હરીફાઈ લગાવી હોય તેમ ઊંચા અવાજે વગાડતા સ્થાનિકોએ વિરોધ કર્યો હતો અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી દીધી હતી. ફરિયાદના આધારે પોલીસ ચાલુ લગ્નમાં વરઘોડામાં ત્રાટકી અને બંને વરઘોડાના ડીજે માલિક અને ઓપરેટર વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી હતી. ગુજરાત સરકારના કર્મચારીઓની હાજરી હવે મોબાઈલ એપથી ભરાશે. ગુજરાત સરકારે આ માટે એક પરિપત્ર જારી કરી પ્રારંભિક તબક્કામાં 3 મહિના માટે ગાંધીનગરમાં આવેલી નવા સચિવાલય સહિતની તમામ કચેરીઓમાં અમલી કરવાનું ઠરાવ્યું છે. ડિજિટલ એટેન્ડન્સ સિસ્ટમ નામની આ નવી પદ્ધતિ 3 મહિના માટે ગાંધીનગરની કચેરીઓ લાગુ કરશે. તે પછી સરકારની તમામ કચેરીઓમાં લાગુ કરાશે. આ 3 મહિના દરમિયાન કર્મચારીઓએ પોતાની હાજરી હાલની જૂની અને નવી એમ બંને પદ્ધતિથી પૂરવાની રહેશે. ડિજિટલ એટેન્ડન્સ સિસ્ટમથી office location mapping, mark attendance, attendance tracking, data analysis તેમજ રિપોર્ટિંગની સુવિધા આપવામાં આવી છે. આ પદ્ધતિ અનુસાર કર્મચારીઓ કે અધિકારી કચેરી કે સંકુલમાં પ્રવેશે તેમજ કચેરી કે સંકુલની બહાર નીકળે ત્યારે ડિજિટલ એટેન્ડન્સ સિસ્ટમ મારફત તેની હાજરીની નોંધ સિસ્ટમમાં થાય છે. આ સિવાય ફરજના સમય દરમિયાન કર્મચારીના લોકેશનની નોંધ થશે, જેથી કર્મચારી કચેરી સિવાયના સ્થળે જઈ શકશે નહીં. કર્મચારી પાસે સ્માર્ટફોન ન હોય તો વેબકેમનો ઉપયોગ કરીને હાજરી નોંધાવવા માટે એટેન્ડન્સ આઈડી બનાવવાનું રહેશે. આ માટે સંબંધિત વિભાગે IT અંગેના કમ્પ્યુટર, વેબકેમ જેવા જરૂરી સાધનોની ખરીદી કરવાની રહેશે. જીઆઈએલ દ્વારા વિભાગના સિસ્ટમ મેનેજરને ઓન બોર્ડ કર્મચારીઓ માટે તાલીમ આપવાની રહેશે. આ માટે મોબાઈલ એપ્લિકેશન અને વેબ લિંક પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. કોલ્ડ પ્લેનું આયોજન મેટ્રો રેલને પણ ફળ્યું છે. 25 જાન્યુઆરીના રેકોર્ડ 2.13 લાખ, જ્યારે 26 જાન્યુઆરીના 1.91 લાખ મુસાફરો નોંધાયા હતા, જેનાથી રૂપિયા 66 લાખથી વધુની આવક થઈ છે. અમદાવાદ મેટ્રો દ્વારા દરરોજની નિયમિત 313 મેટ્રો ટ્રેનની ટ્રીપ ઉપરાંત 25મીએ દિવસ દરમિયાન 93 વધારાની ટ્રેન, જ્યારે 26મીએ 114 વધારાની ટ્રીપ દોડાવાઈ હતી.